અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat જિલ્લાના કોસંબા નજીક એક સનસનીખેજ ઘટના બની. હાઈવે કિનારેથી એક ટ્રોલી બેગમાંથી અજાણી મહિલાનો મૃતદેહ મળ્યો, જેના કારણે હાહાકાર મચી ગયો. મૃતક મહિલાની નિર્મમ હત્યા કરવામાં આવી. હત્યારાએ મહિલાના પગ બાંધી બે ફૂટની નાની ટ્રોલી બેગમાં તેને બેવડું વાળી ભરી દીધો. પોલીસે મહિલાની ઓળખ અને હત્યારા સુધી પહોંચવા માટે તેના હાથ પર દોરેલા ટેટૂના આધારે તપાસ શરૂ કરી છે. ફર્સ્ટ પર્સન પુષ્પેન્દ્રસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે હું મારી રોજની દિનચર્યા મુજબ ચાલવા નીકળ્યો ત્યારે મને મારા સિક્યુરિટી ગાર્ડે કહ્યું કે બેગમાં કંઈક પ્રોબ્લેમ જેવું લાગે છે. મેં તપાસ કરી તો બેગમાં એક લાશ હોય તેવું મને લાગ્યું, જેથી મેં તાત્કાલિક પોલીસને જાણ કરી. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી surat જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા પોતે સ્થળ પર પહોંચ્યા અને તપાસની કામગીરીનું નિરીક્ષણ કર્યું. surat જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું કે સર્વિસ રોડની બાજુના ખાડામાંથી એક પર્પલ કલરની બેગમાં દુપટ્ટાથી બાંધેલી હાલતમાં એક મહિલાનો મૃતદેહ મળ્યો. મહિલાના મોઢા, નાક પરથી લોહી નીકળ્યું હતું. જો કે બાહ્ય રીતે દેખાય તેવી કોઈ ઈજા થઈ હોય તેવું જણાતું નથી. surat જિલ્લા પોલીસ દ્વારા એક મોટી ટીમ બનાવવામાં આવી છે, જેમાં L C B, local crime branch, S O G, special operation group અને કોસંબા પોલીસ સહિત પચીસ પચીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ તપાસમાં જોડાયા છે. પોલીસે આસપાસના વિસ્તારોમાં લાગેલા તમામ સીસીટીવી ફૂટેજ ટ્રેક કરવાનું શરૂ કર્યું છે, જેથી આરોપીની હિલચાલ અંગે કોઈ કડી મળી શકે. પોલીસનું પ્રાથમિક અનુમાન છે કે મૃતક મહિલાની હત્યા નજીકના કે પરિચિત વ્યક્તિ દ્વારા જ કરવામાં આવી હોય, કારણ કે મૃતદેહને છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. હાલમાં પોલીસ માટે સૌથી મોટો પડકાર મૃતકની ઓળખ કરવાનો છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.